જે રીતે બારે મેઘ ખાંગા એવી કહેવત છે અને આ બારે મેઘ ખાંગા બનતા જ ગુજરાતમાં દરિયો ગાંડો બન્યો હતો અને દરિયો ગાંડો બનતા જ જે ભારે પવન, મોજા અને કરંટને લઈને જ જે માછીમારો છે તેમને પણ દરિયો ન ખેડવા અંગે સૂચના અપાઈ હતી અને ત્યારબાદ જે માછીમારો જે દરિયામાં બોટ સાથે હતા તે લોકોને પણ કિનારે આવી જવાની સૂચનાઓ અપાઈ હતી. ત્યારે જે 700 જેટલી બોટો છે તે આજે જાફરાબાદના દરિયા કિનારે પહોંચી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, navjivan news સાથે હું છું અમીષા. જે રીતે હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે અને ભારે વરસાદની આગાહી કરાતા જ જે દરિયામાં જે બોટ જઈ રહી છે તેને પણ આદેશ આપી દેવાયા છે કે હવે આવનારા સમયમાં તે જ્યાં સુધી સૂચના ન મળે ત્યાં સુધી દરિયો ન ખેડે અને દરિયામાં જેટલી બોટ છે તેને પણ કિનારે આવી જવા માટે સૂચનાઓ અપાઈ હતી. અને ત્યારબાદ જ ભારે પવન, મોજા અને વરસાદને લઈને જે દરિયામાં કરંટ સર્જાયો છે અને તેને લઈને જ બોટ છે તે ફરી કિનારે તો ફરી રહી છે, પણ જાફરાબાદની અને રાજપરાની બોટ છે તે દરિયામાં ડૂબી ગઈ હતી અને તેમાં જ 11 ખલાસીઓ છે તે હજી લાપતા જોવા મળી રહ્યા છે. જો કે હાલ તો સરકારે પણ આ 11 ખલાસીઓને શોધવા માટે તેમણે તાત્કાલિક પગલાં હાથે ધર્યા છે અને કોસ્ટ નેવી સહિતની ટીમો છે તે પણ દરિયામાં આ 11 ખલાસીઓ છે તેમને શોધવા માટે ત્વરિત પગલાઓ હાથ ધરી રહી છે. સાથે સાથે જે 700 જેટલી બોટો છે તે આજે જાફરાબાદના દરિયા કિનારે પહોંચી છે અને અન્ય જે 4 બોટ છે તેમના એન્જિન પણ બંધ થઈ ગયા હતા અને આ 4 બોટ છે તેમને પણ જે અન્ય બોટો સાથે જોડીને તેમને કિનારા સુધી પહોંચાડાઈ હતી અને તેમાં બેઠેલા જે સવારો હતા તે પણ હાલ તો સ્વસ્થ જોવા મળી રહ્યા છે. પણ અહીં ચિંતાનો માહોલ એ છે કે 11 જે ખલાસીઓ છે તે લાપતા છે, તે હજી સુધી મળ્યા નથી અને તેમના પરિવારમાં પણ ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે શું કહી રહ્યા છે માછીમાર સમાજના અને બોટ એસોસિએશનના પ્રમુખ Kanaiyalal Solanki, પહેલા તેમને સાંભળી લો.
આપનું નામ સાહેબ?
Kanaiyalal Solanki, પ્રમુખ ખારવા સમાજ માછીમાર બોટ એસોસિએશન.
સાહેબ, આપણે અત્યારે દરિયામાં આપણે બોટો બંધ હતી, અત્યારે કેટલી બોટો લાવવામાં આવી છે?
દરિયામાં જે jafarabad બંદરમાં 700 બોટ છે, 700 પૈકી તમામ બોટો આવી ગયેલી, ફક્ત 4 બોટો આપણા ખલાસી માણસો સહિત અને એક બોટ ખાલી બોટ, એમાંથી માણસોને રેસ્ક્યુ કરેલા છે. એ બોટ દરિયામાં છે. બાકીની 4 બોટ, 2 શિયાળબેટની અને 2 ખારવા સમાજની, જેને એન્જિનો બંધ પડેલા હતા, કોસ્ટગાર્ડે એ લોકોની સાથે સહકાર આપી અને કોસ્ટગાર્ડે એની સાથે રહી અને સાચવેલી હતી. અત્યારે સવારે જાફરાબાદથી ખારવા સમાજની 6 બોટ એને રેસ્ક્યુ કરવા માટે જઈ અને બંદરથી 23-24 નોટિકલ માઇલ સુધી પહોંચી, પવનને મોજાને હોવા છતાં પણ જાનની જોખમે જઈ અને આ બોટોને રેસ્ક્યુ કરી બાંધી અને અત્યારે લઈને આવ્યા છે. અને બંને બોટોની અંદર આઠે આઠ ચાર આઠ આઠ ખલાસી છે, આ તમામ સલામત છે. અને બાકીની બે બોટો પણ જે બંધ હતી એની અંદર 9, એકમાં 9 ને એકમાં 10 ખલાસી હતા, આ પણ સલામત છે. હવે હાલમાં jafarabad બંદરની એક પણ માણસોવાળી બોટ એક પણ નથી રહેલી, એક ખાલી બોટ દરિયાની અંદર છે. ફક્ત અમને નુકસાન એ છે કે જે 3 બોટો દરિયાની અંદર ડૂબી ગઈ છે એમાં 11 માણસો અત્યારે લાપતા છે, એનો કોઈ પત્તો મળેલો નથી. ભગવાન કરે અને આ માણસો પણ અમને જીવંત મળી જાય એવી અમારી કોશિશ છે. હાલમાં પણ કોસ્ટગાર્ડ ત્યાં તપાસ કરી રહી છે, તો કોસ્ટગાર્ડે આ વખતે સહકાર આપ્યો, તંત્રે સહકાર આપ્યો, મરીન પોલીસ સ્ટેશને, કોસ્ટગાર્ડે અને કલેક્ટર સાહેબ, એસપી સાહેબ, ડેપ્યુટી કલેક્ટર સાહેબ, અમારા ફિશરીઝ કમિશનર સાહેબ, તમામે અમને સતત સંપર્કમાં રહી રાત દિવસ સુધીમાં અને આમાં સહકાર આપ્યો છે. તો આ તકે માછીમાર સમાજ વતી હું એમનો પણ આભાર માનું છું કે આવા સમયે એમને ઉપયોગી થયા ને અમારા ભાઈઓ સારી રીતે સારી પેટે ઘર સુધી પહોંચી ગયા છે. હવે અમારી તકલીફ એક સરકારશ્રીને વિનંતી છે કે આપ જોઈ રહ્યા છો કે જેટી ઉપર 10-10 12-12 બોટોના થપ્પા લાગેલા છે, તો વહેલી તકે અમારી જેટી મંજૂર થાય એવી સરકારશ્રીને વિનંતી છે અમારી.
તો આ હતા Kanaiyalal Solanki કે જેમણે માહિતી આપી કે અત્યાર સુધીમાં જે 700 જેટલી બોટો આવી ગઈ છે અને જે કોસ્ટગાર્ડ છે તે પણ જે અન્ય ખલાસીઓ લાપતા છે તેમને શોધખોળ કરવામાં જે મદદ આપી રહી છે. સરકાર પણ જે આ ખલાસીઓને શોધખોળ કરવા માટેના પગલાં ભરી રહી છે. સરકારનો અને આ કોસ્ટગાર્ડનો સપોર્ટ છે તેને લઈને જ જો આવનારા સમયમાં જે આ ખલાસીઓ લાપતા છે તે હેમખેમ પાછા ફરી જાય તેવી પણ તેમણે જે ઈશ્વર પાસે પ્રાર્થના કરી છે. ત્યારે આપનું આ ઘટનાને લઈને શું કહેવું છે કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આવા જ પ્રકારના સમાચાર મેળવવા માટે navjivan news સાથે જોડાયેલા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.